Thank you. શાકભાજી લઈ લ્યો, શાકભાજી લઈ લ્યો. શાકભાજી ખાઈને તાજા માજા થાવ, તાજા માજા થાવ. હાલો, શાકભાજી લઈ લ્યો, શાકભાજી લઈ લ્યો. શાકભાજી વાળા બેન તો આવતા જ નથી. હાલો, શાકભાજી લઈ લ્યો. શાકભાજી ખાઈને તાજા માજા થાવ, તાજા માજા થાવ. રીંગણા, બટેટા, મરચા લઈ લ્યો. શાકભાજી, શાકભાજી લઈ લ્યો. શાકભાજી, શાકભાજી ખાઈને તાજા માજા થાવ, તાજા માજા થાવ. હાલો, શાકભાજી લઈ લ્યો, શાકભાજી લઈ લ્યો. જેવી વાત છે. આ એ તો છોટી ગામ ગામ, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા કાન, એ તો સાંભળે ધરી ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે. મારું ગામ એ તો મજાનું, એ તો કેવી અજબ જેવી વાત છે. મોટું એ તો બોલે સારું સારું, એ તો કેવી અજબ જેવી વાત છે. મારા હાથ એ તો તાલી પાડે સાથ, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા પગ એ તો ચાલે સાના માના, એ તો કેવી અજબ જેવી વાત છે. નાની મારી ચપટી, નાની મારી આંગળી, ચપટી, એ તો કેવી અજબ જેવી વાત છે.
બંદૂક.
સાચું. હાલો, કોઈને મજા નથી તો આવજો.
શું થયું તમને? રોજ લગાવજો.
હા, સરકારી દવાખાનામાં ન હોય.
મને મને મજા નથી.
મજા નથી.
એટલે મજા મને મજા નથી, બસ એટલી ખબર છે.
ઓલું તપાસ કરને બેન, ઓલું તારી પાસે સ્ટેથોસ્કોપ છે તો તપાસ તો
એટલે પેલા ખબર નથી કે મને શું થયું છે, પણ અત્યારે ખબર પડી કે તાવ આવ્યો છે.
ગળામાં ભરાઈ લે ખાલી, બસ.
ખબર પડી કાંઈ?
અનેકશન લગાવવું જોશે.
ઇન્જેક્શનની વાત ના થાય.
ના, લગાવવું તો જોશે જ.
ના ના, ટ્યુબ દઈ દે, બાકી ઇન્જેક્શન નથી લગાવવું.
ના, અનેકશન લગાવવું જ જોશે.
મને ટ્યુબ દઈ દે ને, હાલ છે મને તો. છે કે નહીં?
ઠીક છે, અનેકશન હવે લગાવવું પડશે.
પણ મારી વાત સાંભળો, મને ટ્યુબ દઈ દે, મને તો હાલ છે.
ના, અનેકશન લગાવવું પડશે.
પણ એમ નહીં, ટ્યુબ થી કઈ વાંધો છે?
થોડો ગયું તું.
તાવ આવ્યો ને ટ્યુબ માગે હે?
નથી.
તમારી પાસે છે કે નહીં?
નથી.
આવડો મોટો દવાખાનો ને ટ્યુબ નથી? હાલો ને ઇન્જેક્શન લગાવી દઉં. હાલો, હું જાઉં છું. હા.
હાલો.
लगी बस में चढ़ी सीट ना मिली, सीट ना मिली तो रोने लगी, सीट ना मिली तो रोने लगी। रावण कहा आजा मेरे पास, रावण कहा आजा मेरे पास। तितली उड़ी अदबद मेरा घर है पास।
આવ્યા છીએ. અમારા પ્રયો- અમારા પ્રયોગમાં એમ અમે કહીએ છીએ કે હવામાં ઓક્સિજન વાયુ વાયુ હોય તો જ આગ સળગી શકે. તે તે વાતને સાબિત કરવા આજે અમે એક પ્રયોગ લઈ આવ્યા છીએ. એક સ્ટીલની રકેબી છે, એક મીણબત્તી છે અને એક કાચનો ગ્લાસ છે.
હવા નથી આવતી ભાઈ, સળગી જાય.
તમે જોઈ શકો છો, આ આ સરળ રીતે આગ સળગે છે.
જેવું આ રાખશું ને તો આ ઠરી જાય. મળે છે હજી જીરું પડી ગયું.
આ જોઈ શકો, આમાં ઓક્સિજન ઓક્સિજન નથી જાતું હવે ગ્લાસ માથે ઢાંકવાના કારણે, એટલે આગ
ઠરી ગઈ.
ઠરતા બંધ થઈ ગઈ છે.
જલતા બંધ થઈ ગઈ છે.
જલતા બંધ થઈ ગઈ છે. જોઈ શકો છો.
જલતા બંધ થઈ.
હવે એમ કે આમાં આમાં બીજો પ્રયોગ.
આમાં ને આમાં.
આમાં ને આમાં બીજો પ્રયોગ છે.
ઊંચી લઈ લે રકાબી, ઊંચી લઈ લેવાય તો.
અમે પાણી નાખ્યું છે ને આપણે આ પ્રયોગમાં હજી સમજશું કે હવાનું દબાણ કે કેવી રીતે ઘટે.
અહીંયા રાખશું ને તો એમાં પાણી ભરાઈ જશે.
જો આપણે તે રાખ્યું, તેનું આ આજુબાજુનું પાણી અંદર શોષાઈ ગયું. તે હવાના દબાણના કારણે થયું છે.
અંદર હવાનું દબાણ ઘટ્યું
અંદર હવાનું દબાણ ઘટ્યું.
એટલે પાણી શોષાઈ ગયું.
ને હવે આ હું ઉપાડી શકું.
શકો છો, ગ્લાસની અંદર હવાનું દબાણ ઘટવાના કારણે આ બધું પાણી અંદર શોષાઈ ગયું છે.
ચૂસાઈ.
વેરી ગુડ, સરસ કર્યું. હવે ધીમે એકથી ગ્લાસ ઉપર, ધીમેથી હો. હમ
I am Miss Parekh. I am teacher. I am Raju. I am Darshil. I am Rupesh. I am Mitesh. Okay student, your lesson is unit one, activity number two.
Now you can go.
Now you can go.
છેલ્લે આપણે રજા પડવાની શિક્ષક લેસન આપે ને ત્યાંથી ચાલુ થાય અમારે. માઇક માઇક દે ને અને Mike.
Let's go homework.
Good morning, ma'am.
Good morning. Oh, Rupesh. Good morning. What's the matter?
Some tea leaves, please.
Some tea leaf, please.
No. Of course, here they are.
Thank you.
Ding dong.
Good.
Thank you, ma'am.
Welcome.
Will you please?
Good evening. Good evening, ma'am.
Oh, Mitesh, good evening. What's the matter?
Can you please
Can you please uh, give me some ming, uh, milk,
give me some milk? Milk.
milk, milk?
Of course, here they are.
Thank you.
Welcome.
Ding dong. Good evening, ma'am.
Oh, Raju, good evening. What's the matter?
Can you give me some, please some sugar?
Of course, here they are.
Thank you.
Welcome.
Ding dong. Good evening, ma'am.
Oh, Darshit, good evening. What's the matter?
Ma'am, I want some elaichi.
Of course, here they are. Do you have a sore throat?
Thank you. Yeah, no, ma'am.
I am playing Unit one, Activity two.
Oh, so, so all these are part your homework?
Yes. Bye.
Bye.
પ્રાણીઓની ગાડી ચાલી, ગાડી ચાલી, ગાડી ચાલી. જંગલ કેરા પ્રાણીઓની ગાડી ચાલી, જંગલ કેરા પ્રાણીઓની ગાડી ચાલી, ગાડી ચાલી, ગાડી ચાલી. સૌથી આગળ કાળો હાથી એમ કહેવાય, સૌથી આગળ કાળો હાથી એન્જિન એ કહેવાય. હાથી ઉપર બેઠું સસલું ડ્રાઈવર એ કહેવાય, હાથી ઉપર બેઠું સસલું ડ્રાઈવર એ કહેવાય. મોટા મોટા પડ એ હાથીને દેતું, મોટા મોટા પડ એ હાથીને દેતો જાય. જંગલ આખું ધમધમ થાતું પક્ષીઓ હરખાય, જંગલ આખું ધમધમ થાતું પક્ષીઓ હરખાય. જંગલ કેરા પ્રાણીઓની ગાડી ચાલી, ગાડી ચાલી, ગાડી ચાલી. લાંબી ડોકે જીરાફ ભાઈ જંગલ જોતા જાય, લાંબી ડોકે જીરાફ ભાઈ જંગલ જોતા જાય. વરુ અને શિયાળ એના પગમાં અથડાય, વરુ અને શિયાળ એના પગમાં અથડાય. કાળી આંખે કાગડા ભાઈ જંગલ જોતા જાય, કાળી આંખે કાગડા ભાઈ જંગલ જોતા જાય. હરણ અને સાબર ભાઈ ઠેકડા મારતા જાય, હરણ અને સાબર ભાઈ ઠેકડા મારતા જાય. જંગલ કેરા પ્રાણીઓની ગાડી ચાલી, ગાડી ચાલી, ગાડી ચાલી. કોટ પહેરી વાંદરા ભાઈ ડબ્બે ડબ્બે જાય, કોટ પહેરી વાંદરા ભાઈ ડબ્બે ડબ્બે જાય. પાંદડાની ટિકિટ તપાસે ચેકર એ કહેવાય, પાંદડાની ટિકિટ તપાસે ચેકર એ કહેવાય. સૌની પાછળ ઝંડી લઈને રીંછ ભાઈ જાય, સૌની પાછળ ઝંડી લઈને રીંછ ભાઈ જાય.
પીપ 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 સીટી વગાડે ગાડી ઉપડી જાય. પીપ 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 સીટી વગાડે ગાડી ઉપડી જાય.
હું છું સાયરા રૂહી.
હું છું સાયરા ઉમલખેર. હું છું મકરા મારિયા.
હું છું સાયરા હાજરા.
ડોસીમાં તો જોવો, સરખા ઊભા નથી રહી શકતા.
બેટા, નબળાઈ આવી ગઈ છે.
નબળાઈમાં તમે શું કંટાળો છો? ઘરે બેઠા રહ્યો ને ના કરતા.
મને ઘરે કંટાળો આવે છે.
ડોશીમાં, તમારો દીકરો તમારી રાહ જોવે છે ઘરે.
મારા દીકરા તો કયું ના વયા ગયા છે.
તો તમે અહીંયા શું કરો છો?
હું વધી ગઈ છું.
ડોશીમાં, તમારી લાકડી ક્યાંક તૂટી ન જાય.
સોનાની પણ સોનાથી પણ વધારે છે.
સોનાથી કડક છે તો તમે લઈ કેમ લીધી? તમારા પૈસા કેમ આવ્યા? તમારા છોકરા તો કામતા નથી.
મેં કામી લીધું છે, મેં કામી લીધું છે.
એ ડોશીમાં, તમે લા તમે આટલા ગઈઢા થઈ ગયા તે પગમાં મોજા, પછી હવે લાકડીઓ, સોનાની વીંટી, કાળા વાળ, શું ચાલી રહ્યું છે? તમે આટલા રૂપાળા ડોશી ક્યારે આવા હોય?
બુઢાપીમાં જવાની આ ગઈ છે બેટા.
એવું તો ના જોઈએ ને, તમારા દાંત છડેલાય નથી લાગતા. એવું લાગે છે હજી હમણાં જ આવ્યા હો પાર્લરમાંથી. શું તમે પાર્લરમાંથી આવ્યા છો? ડોશી માં, તમે તો હું હવે તમને તો કાંઈ ખબર જ નથી પડતી. અત્યારના ડોશીમાં તો પ્લાઝા ને એવું બધું પહેરે, તમે પેન્ટ શર્ટ પહેરો છો.
હું જવાન રહી ગઈ છું, હું જવાન રહી ગઈ છું.
જવાન હોય તો શું થઈ ગયું? છો તો તમે ડોશી જ ને.
હું ડોસી નથી, જવાનીની બાઈ છું.
બ્યુટી પાર્લરમાં ફેશિયલ, વાળ કરા બધું કરાવીને પછી આમ આમ તમે ઘરે જાઓ, ઘરે તમારો ખાટલો રાહ જોવે છે.
મારા ખાટલો નહીં, મારા પગ રાહ જોવે છે, પગ.
એમ નહીં ડોશીમાં, તમે આવું બધું પાર્લરમાંથી કરાવ્યું, તમે એવા જવાન લાગો, પેન્ટ શર્ટ પહેર્યા, તો લાકડી શું કામ લ્યો છો?
લાકડીની તો મને જરૂર પડે છે.
તો તમે એમ કહો, હું તો જવાન છું, જવાન. તો જવાન વય લાકડી ક્યારેય ના પકડે.
મારામાં તો જવાની ક્યાંની છે?
આ તો પછી બોલાય નહીં, જવાની છે.
મારામાં તો બુઢાપો આવી ગયું છે.